આ ધાણા જીરું લીધું છે આપણે, તો બે ચમચી આપણે ધાણા જીરું લેવાનું છે. તો આ બે ચમચી આપણે ધાણા જીરું લીધું છે. હવે થોડીક આપણે હળદર લેવાની છે, થોડીક હિંગ લેવાની છે, થોડુંક મીઠું લેવાનું છે, તીખા પ્રમાણે આપણે મરચું લેવાનું છે. હવે આપણે બધું મિક્સે કરી લઈએ આ રીતે. આ મિક્સે થઈ ગયું છે. હવે આપણે એમાં પાણી નાખીને મિક્સે કરી લઈએ. તો પાણી આપણે નાખી દીધું છે અને આ રીતે આપણે મિક્સે કરી લેવાનું છે. થોડુંક વધારે પાણી નાખવાનું છે, આસું કરવાનું છે. તો આપણે મસાલો થઈ ગયો છે તૈયાર. તો આ રીતનો મસાલો તૈયાર કરવાનો છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. આપણે ચણાનો લોટ લીધો છે. તો ચણાના લોટમાં આપણે મીઠું નાખવાનું છે, થોડું ઝાઝું નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે. હવે આપણે એમાં તેલ નાખવાનું છે. હવે આપણે મિક્સે કરી લઈએ આ રીતે. તો હવે આપણે પાણી નાખવાનું છે ને લોટ બાંધી લેવાનો છે. મીઠું તેલ જ નાખવાનું છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે ને આપણે લોટ બાંધતો જવાનો છે. તો આ રીતે આપણે લોટ બાંધી લઈએ. આપણે લોટ બંધાઈ ગયો છે. તો હવે એની ઉપર આપણે થોડુંક તેલ નાખી દઈએ, કેમ કે ચણાનો લોટ ચીકણો હોય એટલે સોટી જાય વધારે. તો આપણે તેલ નાખીએ એટલે સારી રીતે થઈ જાય લોટ. તો આ રીતે આપણે તેલ નાખી ને આપણે લોટને કૂણવી લઈએ. તેલ આવી ગયું છે આપણે, તો થોડીક એવી રાઈ નાખી દઈએ, થોડુંક આપણે જીરું નાખી દઈએ, થોડીક આપણે હિંગ નાખી દઈએ. આપણે લીમડાના પત્તા લીધા છે ને ધોઈ નાખ્યા છે, તો એ નાખી દઈએ. હવે આપણે આ મસાલો તૈયાર કર્યો હતો એ નાખી દઈએ. હવે એને આપણે મિક્સ કરી લઈએ આ રીતે. મસાલો આપણે મિક્સ થઈ ગયો છે. હવે આપણે સાસ નાખી દઈએ એમાં. હવે આપણે આ રીતે હલાવી લઈએ. થોડુંક આપણે પાણી નાખી દઈએ. હવે ઢાંકીને આપણે ઉકાળો આવવા દઈએ. હવે આપણે આ હંસો લીધો છે ને આપણે આ બહુ જાડી જાળી નથી લીધી, ઝીણી જાળી લીધી છે મીડિયમ. તો હવે એને આપણે તેલ લગાડી લઈએ. તો આ રીતે આપણે તેલ લગાડી લેવાનું છે બે બાજુની સાઈડ. પછી આપણે આની અંદર નાખી દેવાનું છે. હવે આપણે આની અંદર એ તેલ લગાડી લેવાનું છે આ રીતે. તો આખામાં આપણે હેરખાઈ તેલ લગાડી લેવાનું છે. આપણે તેલ લગાડી લીધું છે. હવે આપણે આ લોટ છે એ આપણે આ રીતે કરી ને આમાં નાખી દેવાનો છે ને આપણે આ રીતે દબી દેવાનો છે સારી રીતે. આ રીતે આપણે દબી દીધો છે. હવે આપણે અહીંયા ઉપર તેલ લગાડી લેવાનું છે થોડું. હવે આપણે હંસો બંધ કરી દઈએ. તો આજ આપણે કાશી કળીનું શાક બનાવવાનું છે, ડાયરેક્ટ આપણે પાડીને. તો હવે જ આપણે ઉકળી ગયું છે. હવે આપણે આ ડાયરેક્ટ કળીમાં પાડી લેવાની છે. તો આ રીતે આપણે પાડી લઈએ. જો તમે બહુ સરસ, બહુ જાડીની બહુ આસીની એ રીતની પાડવાની છે આપણે.
તો આપણે કળી પડી ગઈ છે. તો હવે આપણે ઢાંકીને સડવા દઈએ ને. હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો હવે આપણે બફાઈ ગઈ છે. તો આ રીતે આપણે હલાવી લેવાનું છે. આ રીતે હલાવતા જવાનું છે ને આપણે આ રીતે ચમચો મારી દેવાનો છે આમ. હજી રસો આપણે ઝાઝો છે એટલે આપણે બળવા દેવાનો છે. તો થોડીક વાર સડવા દઈએ. હવે આપણે જોઈ લઈએ તો શાક આપણું સડી ગયું છે, રસો બળી ગયો છે. તો આપણે જેટલો રસો રાખવો હોય તમારે એટલો રાખી શકો. ને જોવો તમે, આપણે કટકાઈ થઈ ગયા છે, બહુ સરસ. તો હવે આપણે એમાં લીલા ધાણા નાખી દઈએ. તો કાચી કળીનું શાક આપણે બની ગયું છે. તો આ રીતે બનાવો, બહુ મસ્ત બનશે. બની ગયું છે આપણે શાક. તો ઉપર ધાણા નાખી દઈએ આપણે. ને બહુ સરસ બન્યું છે. તો આપણે કાચી કળીનું શાક બનાવ્યું છે. તમે કળીનું શાક તો બનાવ્યું છે, સેવનું શાક બનાવ્યું છે, પણ કાચી કળીનું શાક નહીં બનાવ્યું હોય તો આ રીતે બનાવીને જરૂર ટ્રાય મારજો, બહુ મસ્ત બને છે. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો.